નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના શર્મિલાબેનની સંઘર્ષગાથા ગ્રામીણ મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ છે. 12 વર્ષ પહેલા પતિના અવસાન બાદ આર્થિક તંગી સામે ઝૂકવાને બદલે તેમણે હિંમત દાખવી અને પોતાની 4 એકર જમીનમાં જાતે ટ્રેક્ટર ચલાવી ઝીરો બજેટ પ્રાકૃતિક ખેતી શરૂ કરી. આજે રાસાયણિક મુક્ત ખેતીના પ્રતાપે તેમના ખેતરમાં 10 ફૂટ ઊંચા તુવેરના છોડ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. હળદર અને અન્ય પાકોના મબલખ ઉત્પાદન દ્વારા તેઓ આર્થિક રીતે આત્મનિર્ભર બન્યા છે. સરકારી સહાય અને મક્કમ મનોબળના જોરે શર્મિલાબેને અન્ય 12 મહિલાઓને પણ આ માર્ગે વાળીને સ્વાભિમાનની નવી રાહ ચીંધાડી છે.
જે મેં ઘણા 4 વર્ષથી જે પ્રાકૃતિક ખેતી કરું, એમાં મને ઘણું બધું મેં બનાવ્યું છે ખેતરમાં. એ તુવર છે, લસણ, ડુંગળી, કોબીજ, મરચાં ને કેરીના ઝાડવા છે, કેસર છે. પણ જે આ પ્રાકૃતિક કરું એમાં મને વેચાણ સારું, હળદર, તુવર એ બનાવો એમાં સારામાં સારો મને ભાવ મળતો છે. જે પ્રાકૃતિક ખેતી મેં જે કરું એમાં મહિને મને 15થી 20 હજાર રૂપિયા મળતા છે. જે પ્રાકૃતિક કરું એમાં મેં દેશી ગાયનો ઉપયોગ કરું, જે ગૌમૂત્ર, છાણ, એનું જીવામૃત બનાવીને મેં યુરિયાના બદલે એનો વપરાશ કરીએ. જે બાગાયત ખાતામાંથી મને જે ટ્રેક્ટર સારું જે સહાય મળેલી 45,000, એનો ખૂબ ખૂબ આભાર માનું છું.